Saral Shixan ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ચાર અંકની સંખ્યાનો ભાગાકાર શીખવીશ. અમારી ચેનલ ઉપર ગુણાકાર, ભાગાકાર, સરવાળા, બાદબાકીના વિડીયો ઓલરેડી અપલોડ કરેલા છે, જે તમે બધા જોઈ શકો છો. તો વિડીયોની શરૂઆત કરીએ. અહીંયા પહેલો દાખલો આપેલો છે એક હજાર પાંચસો એંસી ભાગ્યા પંદર. તો અહીંયા એક લખીશું એક હજાર પાંચસો એંસી ભાગ્યા પંદર. પંદર બે બે અંક હોવાથી અહીંયા પણ આપણે બે અંક સાથે લઈને ચાલીશું. તો અહીંયા બે અંકમાં છે પંદર, પંદરનો પંદર વડે ભાગ ચલાવીશું, પંદર એકા પંદર. પંદરમાંથી પંદર જશે તો નીચે મળશે શૂન્ય શૂન્ય. ઉપરથી ઉતારીશું આઠ. તો પંદરનો આઠ વડે અહીંયા ભાગ ચાલશે નહીં, કારણ કે આઠ એ પંદર કરતાં નાના છે. તો આપણે પંદર વડે આઠને ભાગી શકીએ નહીં, માટે પંદર ગુણ્યા શૂન્ય કરીશું અને નીચે ગુણનફળ શૂન્ય શૂન્ય મળશે. તો આઠમાંથી શૂન્ય જશે તો નીચે મળશે આઠ અને શૂન્યમાંથી શૂન્ય જશે તો શૂન્ય. હવે આપણે શૂન્યની નીચે ઉતારીશું તો નવી સંખ્યા આપણને મળશે એંસી. આપણને સ્કૂલની અંદર ડાયરેક્ટ જ શૂન્ય ભાગ ચલાવવાનું અને શૂન્ય મૂકવામાં કહેવામાં આવતું હોય છે, પરંતુ તેની સાચી રીત આ છે. તો એંસી વડે ભાગ, એંસીનો ભાગાકાર પંદર વડે કરીશું તો પંદરનો ઘડિયો બોલતા જઈએ. પંદર એકા પંદર, પંદર દુ ત્રીસ, પંદર તરી પિસ્તાલીસ, પંદરી ચોક સાઠ. હવે એંસી કરતાં વધે નહીં એ ધ્યાન રાખીશું. પંદરી ચોક સાઠ, પંદર પંચા પંચોતેર અને પંદર છગ નેવું. પંદરી છગ નેવું વધી ગયા, માટે એક સ્ટેપ પાછળ આવીએ તો પંદર પંચા પંચોતેર. એંસીમાંથી પંચોતેર બાદ કરીએ તો નીચે શેષ મળશે પાંચ. તો આ દાખલાની અંદર ભાજક હતો પંદર, ભાગફળ એટલે કે આપણો જવાબ એકસો પાંચ, ભાજ્ય એક હજાર પાંચસો એંસી અને શેષ મળી પાંચ. અહીંયા આપણો ફાઇનલ આન્સર થયો ભાગફળ એકસો પાંચ અને શેષ પાંચ. આગળનો દાખલો જોઈએ આઠ હજાર બસો છેતાલીસ ભાગ્યા તેર. તો લખીએ આઠ હજાર બસો છેતાલીસ ભાગ્યા તેર. અહીંયા પણ તેરમાં બે અંક હોવાથી બ્યાસી ડાયરેક્ટ બે અંક લઈએ, એટલે કે બ્યાસીનો ભાગાકાર કરીશું. તો અહીંયા પણ પહેલાં લખીશું તેરી છ ઇઠ્ઠોતેર. ડાયરેક્ટ આપણે છ વડે ભાગ ચલાવીશું, કારણ કે તેરી છ ઇઠ્ઠોતેર અને તેર સિત્તેર એકાણું. તેર સિત્તેર એકાણું બ્યાસી કરતાં કિંમત વધી જાય છે, માટે એક સ્ટેપ પાછળ આવીએ તો તેરી છગ ઇઠ્ઠોતેર. તો બ્યાસીમાંથી ઇઠ્ઠોતેર બાદ કરીએ તો નીચે મળશે ચાર. ઉપરથી ઉતારીશું ચાર. તેર એકા તેર, તેર દુ છવ્વીસ, તેર તરી ઓગણચાલીસ, તેરા ચોગુ બાવન. અહીંયા બાવન વધી ગયા તો અહીંયા ભાગ ચાલશે તેર તરી ઓગણચાલીસ વડે. ચુમ્માલીસમાંથી ઓગણચાલીસ બાદ કરીશું તો નીચે મળશે પાંચ, ઉપરથી ઉતારીશું છ, છપ્પન. તો તેર વડે ઘડીઓ બોલતા જઈએ અને છપ્પન કરતાં વધે નહીં તે રીતે ભાગ ચલાવીશું. તેર તરી ઓગણચાલીસ, તેરા ચોગુ બાવન અને તેર પંચું પાસઠ. તો અહીંયા ભાગ ચાલશે તેરા ચોગુ બાવન. છપ્પનમાંથી બાવન બાદ થશે તો નીચે આપણને શેષ મળશે ચાર. તો અહીંયા ભાજક થયો તેર, ભાગફળ છસો ચોત્રીસ, ભાજ્ય આઠ હજાર બસો છેતાલીસ અને શેષ મળી ચાર. તો અહીંયા આપણો ફાઇનલ આન્સર થયો છસો ચોત્રીસ ભાગફળ અને શેષ ચાર. આગળનો દાખલો જોઈએ, સાત હજાર બસો ચોસઠ ભાગ્યા બાર. લખીશું સાત હજાર બસો ચોસઠ ભાગ્યા બાર. હવે બાર બારનો સીધો બોતેર ઉપર ભાગાકાર ચલાવીશું, કારણ કે બાર બે અંક માટે બે અંકને ચાલતા જઈએ તો બોતેરનો ભાગાકાર કરીશું. બારના ઘડિયામાં બોતેર આવતા હોય તો બારી છગ બોતેર, સીધો જ ભાગ ચાલશે બારી છગ બોતેર વડે. બોતેરમાંથી બોતેર બાદ થશે તો નીચે મળશે આપણને શૂન્ય. ઉપરથી ઉતારીશું છ. છ બાર કરતાં નાના હોવાથી આપણે શૂન્ય વડે ભાગ ચલાવીશું. બાર શૂન્ય શૂન્ય, છમાંથી શૂન્ય જશે તો છ અને ઉપરથી ઉતારીશું ચાર. આપણને નવી સંખ્યા મળી ચોસઠ. બારનો ઘડિયો બોલતા જઈએ અને ચોસઠ કરતાં વધે નહીં તે રીતે ભાગ ચલાવીશું. બાર એકા બાર, બાર દુ ચોવીસ, બાર તરી છત્રીસ, બારા ચોગુ અડતાલીસ, બાર પંચું સાઠ અને બારી છગ બોતેર. તો અહીંયા ભાગ ચાલશે બાર પંચું સાઠ વડે. તો ચોસઠમાંથી સાઠ બાદ કરતા નીચે મળશે આપણને શેષ ચાર. તો આ દાખલાની અંદર ભાજક હતો બાર, ભાગફળ છસો પાંચ, ભાજ્ય સાત હજાર બસો ચોસઠ અને શેષ મળી ચાર. તો અહીંયા આપણો ફાઇનલ આન્સર થયો છસો પાંચ ભાગફળ એટલે કે જવાબ અને શેષ ચાર. આગળનો દાખલો જોઈએ, આઠ હજાર બસો સોળ ભાગ્યા અગિયાર. લખીશું આઠ હજાર બસો સોળ ભાગ્યા અગિયાર. અગિયાર બે અંક હોવાથી બ્યાસી ઉપર જ સીધો આપણે ભાગાકાર ચલાવીશું. તો અગિયારનું ઘડિયું બોલતા જઈએ અને બ્યાસી કરતાં વધે નહીં તે રીતે ભાગ ચલાવીશું. અગિયારી છ છાસઠ, અગિયાર સિત્તુ સિત્તોતેર અને અગિયાર અઠ્ઠું અઠ્યાસી. અગિયાર અઠ્ઠું અઠ્યાસી વધી ગયા, માટે સાત વડે ભાગ ચાલશે અગિયાર સિત્તુ સિત્તોતેર. બ્યાસીમાંથી સિત્તોતેર બાદ થશે, માટે નીચે મળશે પાંચ, ઉપરથી ઉતારીશું એક, એટલે કે એકાવન. ફરીથી અગિયારનો ઘડિયો બોલતા જઈએ અને એકાવન કરતાં વધે નહીં તે રીતે ભાગ ચલાવીશું. અગિયાર એક અગિયાર, અગિયાર દુ બાવીસ, અગિયાર તરી તેત્રીસ, અગિયાર ચોક ચુમ્માલીસ અને અગિયાર પંચું પંચાવન. પંચાવન વધી ગયા, માટે એક સ્ટેપ પાછળ આવી જઈએ. અગિયાર ચોક ચુમ્માલીસ, તો એકાવનમાંથી ચુમ્માલીસ બાદ થશે તો નીચે મળશે સાત અને ઉપરથી ઉતારીશું છ. હવે નવી સંખ્યા મળી છોતેર. અગિયારનો ઘડિયો બોલતા જઈએ અને છોતેર કરતાં વધે નહીં તે રીતે ભાગ ચલાવીશું. અગિયાર પંચું પંચાવન, અગિયાર છ છાસઠ અને અગિયાર સિત્તુ સિત્તોતેર. છોતેર કરતાં વધી ગયા, એક સ્ટેપ પાછળ આવી જઈએ. અગિયાર છ છાસઠ, તો છોતેરમાંથી છાસઠ બાદ કરીશું તો આપણને શેષ મળશે દસ. હવે શેષ એ અગિયાર કરતાં નાની થઈ ગઈ, માટે આગળ ભાગ ચલાવીશું નહીં. તો અહીંયા ભાજક થયો અગિયાર, ભાગફળ સાતસો છેતાલીસ, ભાજ્ય આઠ હજાર બસો સોળ અને શેષ મળી દસ. તો અહીંયા આપણો ફાઇનલ આન્સર થયો સાતસો ને છેતાલીસ ભાગફળ અને શેષ દસ. વીડિયો બનાવવામાં અમારી ઘણી બધી મહેનત હોય છે, તો અમને સપોર્ટ કરવા માટે જરૂરથી વિડીયોને લાઇક કરો, વધુને વધુ લાઇક કરો, વધુ શેર કરો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી રાખો, જેથી આવા અવનવા એજ્યુકેશનલ વીડિયો તમને મળતા રહે. Thank you.